મારે રહેવું ઘોણા તખાભાઈ વિહાભાઈ.
ક્યાંના રહેવાસી છો?
ઘોણા ગોમ, તખાભાઈ વિહાભાઈ.
બરોબર.
અને પછી મને 25 વર્ષ કે 20 વર્ષ એવું શું તો મારે કોઈ નાના મોટું થતું નહોતું ને ઓણાને વાત કરી નેનાને અને મનુને, કાપરાવાળા મનુ ભાઈ, નેનાભાઈ, મેવાભાઈ અને મનુભાઈ આણંદ વાત કરી. પછી ઓણે કીધું કે તારે એક ટકોણે કન્યા છે અમદાવાદમાં નારોડા. પછી અમે અહીંથી ભાળવા ગયા, ભાળી કરીને નક્કી કર્યું. નક્કી કરીને 5.5 લાખ રૂપિયા નક્કી કર્યું. નક્કી કરીને કે અમારે બોગરો છે, બોગરાનું નક્કી કર્યું, બધું કર્યું, કમ્પ્લીટ કરી અને આ રીતે કર્યું, તેડી લાઈ કરી અને અમે આવી અને બે દાડા રાશી અને આ પાછા રમીલા નેનાભાઈ કાપરા મોટા અને મનુભાઈ આને ત્રણે અહીંયા તેડવા ગાડી લઈ આ રમીલાના ભાઈને એક્સિડન્ટ થયો. એક્સિડન્ટ થઈ અને કે તમે તાત્કાલિક મેલો અને પાછા અમે મેલવા આવશે. અમે નતા મિલતા થતા નેને અને મનુઈ આ બેને ધણીએ બેને માથે રાખ્યું. આ માથે રાશી કરીને પછી મહિનો છો અમે ફોન કર્યો પણ આને કોઈ કે આજ મેલો કાલ મેલો, પછી કે કન્યા પાડે છે ના. પછી 4 મહિનાનું કર્યું. પછી 4 મહિનાનું કરી કરવીને હવે હાલે છે ધમકી. કાપરે નેનાભાઈ મેવાભાઈ ધમકી આલે છે અને મનુભાઈ ધમકી આલે છે કે જે કરવું એ કરી નાખો, કોઈ અમારો ઓમાં કોઈ થાય છે કરશે અને અમને કોઈ સરકારે કોઈ કરતું નથી હાલમાં. અને આટલો ન્યાય મળવો જોઈએ મને.